Valsad જિલ્લામાં ફરી એકવાર જીવના જોખમે અંતિમ યાત્રા નીકળી હતી. ધરમપુર તાલુકાના સિદુંબર ગામ ખાતે માંડ નદીમાં ઘોડાપુર આવતા જીવના જોખમે અંતિમ યાત્રા કાઢવામાં આવી. દર વર્ષે આ સમસ્યા સર્જાય છે, તેમ છતાં બ્રિજ ઊંચો ન બનતા લાકડફળિયા ખાતે મહિલાનું મૃત્યુ થતાં જીવના જોખમે નદીમાંથી અંતિમ યાત્રા કાઢવાની ફરજ પડી હતી.
હવે આ વર્ષોથી આ માન નદી પર પુલની માંગણી છે. અમારું ગામ સિદુંબર એવું છે, અડધું ગામ નદીની ઉત્તર કિનારે, અડધું ગામ દક્ષિણ કિનારે આવેલું છે. હવે દક્ષિણ કિનારામાં સ્મશાન ભૂમિ છે, જ્યારે ઉત્તર કિનારામાં સ્મશાન ભૂમિ નથી. એટલે ઉત્તર કિનારાના ચારેક ફળિયાના માણસોને જ્યારે આવો કોઈ પ્રસંગ બને મૃત્યુનો, ત્યારે આવા નદીના પાણીમાં ઉતરીને જીવના જોખમે આ કિનારે આવવું પડે છે અને અંતિમ ક્રિયા કરવી પડે છે. આ પરિસ્થિતિ પેલા વિસ્તારના ડેરી માટે દરરોજ લગભગ બે હજાર લીટર જેટલું દૂધ પેલી બાજુ ઉત્પન્ન થાય, ઉત્પાદન થાય અને એ લેવા માટે બી દરરોજના આ જોખમ ખેડીને આ તરફ આવવું પડે છે. એ પરિસ્થિતિ છે. સ્કૂલના બાળકોનો અભ્યાસ બગડે છે, લોકો મજૂરી કામ માટે પણ જાય છે. અમારી વારંવારની રજૂઆત છે, સાંસદને કે નાણામંત્રીને પણ અમે અરજી આપી છે, પણ અમારા પુલ માટે કોઈ ધ્યાન નથી આપતું. તો અમારી માંગણી એટલી જ છે કે અહીં મોટો બ્રિજ બને.
સમસ્યા એટલી ખરાબ સમસ્યા છે અત્યારે કે બાળકોથી માંડી અને મરેલો માણસ સ્મશાને લઈ જવાની એટલી તકલીફ છે અત્યારે કે જો માણસ અમારે અહીંથી સ્મશાને લાવવું હોય તો ધરમપુરથી ફરવું પડે, તો દસ કિલોમીટરથી ફરવું પડે, દસ કિલોમીટરના અંતરથી ફરવું પડે અને રાજપુરીથી ફરે તો પણ અગિયાર કિલોમીટરથી ફરવું પડે, બરાબર. અને જો ગરીબ માણસ હોય એ માણસની એ પેલી નહીં મળે કે આટલા દૂરથી ફરીને આવે, એના માટે અમે ખાન પર મુદ્દો લઈ અને નદી પાર કરીને આવવું પડે એવી સમસ્યા છે. અને સ્કૂલે જવાની પણ છોકરા લોકોને રોજની સવાર ઉઠીને આ તકલીફ હોય છે. અમારી માંગ એટલી જ કે સરકારશ્રીને અમારે એટલું નિવેદન કે અમને એક પિચિંગની પુલની જરૂર છે અને માત્ર ને માત્ર જરૂર છે અને વર્ષોથી અમારી આ માંગ છે. પણ એટલી રજૂઆત કરી અમે ધારાસભ્ય, સાંસદ સભ્ય ઉપર સરકારશ્રીને પેપરના પાનામાં કેટલી વાર આપ્યું પણ કોઈ આ સમસ્યાને ધ્યાનમાં લેતું નથી.